ભરૂચ સેગવા ગામે આડા સંબંધના વહેમમાં પત્નીની હત્યા કરનાર પતિને પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યો હતો. ચાર ઓગસ્ટના રોજ માથામાં ગંભીર ઈજા સાથે મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. હત્યા બાદ પતિ ગાયબ થતા પોલીસે તેની શોધખોળ શરૂ કરી. રાજકોટના કુવાડવા નજીક તરઘડિયા ગામે હત્યારો પતિને ઝડપી પાડ્યો હતો. ભરૂચ તાલુકાના સેગવા ગામના એક વ્યક્તિ પશુઓનો તારીખ ચોથી ઓગસ્ટના રોજ ઘાસચારો લેવા માટે સીમમાં આવેલા તાળિયા વગામાં ખેતરમાં ઓરડી પાસે એક મહિલાની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગે પાલેજ પોલીસને જાણ કરતા પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં મૃતકનું નામ કાળીબહેન હોવાનું બહાર આવ્યું હતું. સાથે જ કાળીબહેનની સાથે પતિ તરીકે રહેતો રામસિંગ ભીલ ફરાર હોવાનું પોલીસે ધ્યાને આવ્યું હતું. ગુનાની તપાસમાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી અને રામસિંગ ભીલની તપાસ માટે એક ટીમ સૌરાષ્ટ્ર રવાના કરવામાં આવી હતી, જેમાં રાજકોટના કુવાડવા નજીક તરઘડિયા ગામની સીમમાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓની કડક પૂછપરછમાં હત્યા અંગે ચોંકાવનારો ખુલાસો થયો છે. આરોપી રામસિંગ ભીલ અને કાળીબહેન મૂળ મધ્યપ્રદેશના છે અને સેગવા ગામ ગામે ખેતરમાં મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા હતા. જો કે કાળીબહેનના અન્ય વ્યક્તિ જોડે આડા સંબંધના વહેમમાં થયેલ ઝઘડા બાદ રામસિંગ ભીલે તેમની ધારિયાના ઘા મારીને હત્યા કરી ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.